સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર સોલડી ગામ નજીક આવેલા ટોલનાકા પાસે એક ટ્રક ચાલકને અજાણ્યા શખ્સો દ્વારા માર મારવાની ઘટના બની. આ ઘટનાથી ગુસ્સે ભરાયેલા ટ્રક ચાલકોએ હાઈવે પર ચક્કાજામ કરી દેતા લાંબી વાહનોની કતારો લાગી, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર વાહન વ્યવહાર ખોરવાયો હતો. અમદાવાદ કચ્છને જોડતા આ મહત્વના માર્ગ પર ટ્રાફિક જામ થતા મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. સ્થાનિક પોલીસને ઘટનાની જાણ થતાં જ તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિને કાબુ લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. આરોપીઓની શોધખોળ માટે તપાસ શરૂ કરી.